સૌથી પવિત્ર તીર્થ, ગુજરાતની ધરતી પર આવેલું એક એવું મંદિર જે માત્ર પથ્થરોનું સ્ટ્રક્ચર નથી, એ તો શ્રદ્ધા છે, વિશ્વાસ છે અને આપણા દેશના સંસ્કારનો જીવતો દાખલો છે. હા, આજે આપણે વાત કરીશું ભગવાન શિવના પ્રાચીન અને અગમ્ય તીર્થસ્થળ વિશે. સોમનાથ મંદિર, જે ઇતિહાસની અણગણ દસ્તાવેજો વચ્ચે એક ઉજળી દીવો બનીને ઝળહળતું રહ્યું છે. સોમનાથ મંદિરને પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે. ભારતના 12 જ્યોતિર્લિંગોમાં સૌથી પહેલું એટલે કે આદિ જ્યોતિર્લિંગ. પુરાણો અનુસાર ચંદ્રદેવે પોતે આ મંદિરનું નિર્માણ કર્યું હતું. ચંદ્રદેવે પોતાની પત્ની રોહિણીને વધુ પ્રેમ આપતા તેમના સસુર દક્ષે શાપ આપ્યો અને તેઓ ક્ષય રોગથી પીડાતા થઈ ગયા. ત્યારે ચંદ્રદેવ ભગવાન શિવની આરાધના કરવા માટે પૃથ્વી પર આવ્યા અને આ વેરી એક્ઝેક્ટ જગ્યા પર તપશ્ચર્યા કરી. શિવજી પ્રસન્ન થયા અને ચંદ્રદેવને મુક્તિ આપી અને ત્યાંથી આજ દિવસ સુધી આ સ્થળે ભક્તો શિવજીની કાળાતીત ઉપસ્થિતિ અનુભવે છે. સોમનાથ મંદિરને ભારતના ઇતિહાસમાં 7 વખત તોડવામાં આવ્યું, પરંતુ દરેક વખતે ભક્તિની શક્તિએ તેને ફરીથી ઊભું કરાવ્યું. પ્રથમ વિધ્વંસ મહમૂદ ગઝની દ્વારા 1025 ઈસવીમાં. એવું કહેવાય છે કે તેણે હજારો ભક્તોની હત્યા કરી અને મંદિરના કોષમાંથી અણમોલ ખજાનો લૂંટી લીધો. બીજી વાર અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ દ્વારા 1299માં હુમલો થયો. ત્રીજી વાર મુગલ શાસન દરમિયાન પણ આ મંદિર તોડી પાડવામાં આવ્યું. પછીના હુમલાઓ પણ આ દ્રઢ વિશ્વાસ અને ભક્તિ સામે ટકી શક્યા નહીં. દરેક વખત મંદિર તૂટ્યું, પણ લોકોની શ્રદ્ધા ન તૂટી. સ્વાતંત્ર્ય પ્રાપ્તિને બાદમાં ભારતના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો સંકલ્પ લીધો. જ્યારે દેશ એક નવા આધુનિક યુગમાં પ્રવેશ કરી રહ્યો હતો, ત્યારે આ પ્રાચીન ભવ્યતા ફરી ઊભી કરવી એ આપણા સંસ્કૃતિને ફરી જીવંત કરવાનો પ્રયાસ હતો. મંદિરનું પુનઃપ્રાણ પ્રતિષ્ઠા કાર્ય 1951માં ભારતના રાષ્ટ્રપતિ ડો. રાજેન્દ્ર પ્રસાદના હસ્તે કરવામાં આવ્યું. તે એક આશ્ચર્યજનક ક્ષણ હતી, જેણે આખા વિશ્વને સંદેશો આપ્યો કે આ ન તો રાજકારણ છે, ન તો શૂન્ય ધાર્મિક નિવેદન, એ તો આસ્થાની પુનર્જન્મ ગાથા છે. આજના સમયમાં સોમનાથ મંદિર માત્ર ધાર્મિક કેન્દ્ર નથી, પણ ગુજરાતનું અને આખા ભારતમાં એક મુખ્ય તીર્થયાત્રા કેન્દ્ર છે. દરેક વર્ષે લાખો ભક્તો અહીં શિવજીના દર્શન માટે આવે છે, જ્યાંથી અરબી સમુદ્રનો દર્શન થાય છે અને ભક્તો સાંજના આરતી સમયે એક અદ્ભુત શાંતિ અનુભવે છે. અહીંનું સાઉન્ડ એન્ડ લાઇટ શો પણ એક મોટા આકર્ષણનું કેન્દ્ર છે, જે મંદિરના ઇતિહાસને જીવંત બનાવે છે. સોમનાથ મંદિર આપણને શીખવે છે કે ઢાંચો ભલે તૂટી શકે, પણ આત્મા શ્રદ્ધાની, સંસ્કૃતિની, ભક્તિના સ્થાયી મૂલ્યોની ક્યારેય નાશ પામતી નથી. જેમ સોમનાથ ફરી ફરી ઊભું થતું રહ્યું, તેમ આપણું ભારતીય સંસ્કાર પણ સમયના તમામ પીઠાએ જીવી રહ્યો છે. જેમ શિવજી છે, અખંડ છે, તેમ આ મંદિર પણ છે અવિનાશી.